બોલો દીપો માતની જય.
કે આવો મારી લેબડ નિશોર નાખનાર
કે આવજે આવજે મારી ઓ કાળા મેઘાની દેવી આવો.
કે અનિલ અર્જુન મારા જેતુર હોથોર એના.
વિક્રમ ખુમેશ મારા દેવના પ્રભુ ખમા કહી રહ્યા છે. સંજય મુહાબલના હેળાની મુહાબર તેળની દેવી છું. એ પાવળિયા વગાડો.
દેવી હોથોળ ગવરાયો એ મારે ગમન ભુવાનો ઓ નમો રાખનારે દેવી આવો.
તિથિ તારીખના વાર ચોઘડિયાના હાથીન્દ્રાના ગોદર મારી લેબડા વાળીના અવસરમાં મારો દેવનો પ્રભુ ખમા કે છે. ગોમે ગોમોના મહેમાનો મુહાબરના તેળની ભૂ દેવી છું. કે હમી હોજના દેહિયાઓ કરી રહ્યા છો એનું પરમોણ મારા શિકોતરની ધજાનું ભગવાન રાખશે. ખાધ્યું કુટશે નહીં, વાપર્યું નેટશે નહીં, મુહાબર હેડાની માતા શું. એ લખમણ મુ ગંગા
માતા શું.
આવો આવો મારી જેતો હોથોળ એવું જગતમાં નિશોર રાખનારી આવો.
એ ભાઈ, બના કોઠાના મહેમાનો, વડગોમના મહેમાનો છે ભાવ. કોઈ રાજસ્થાનના પ્રહારથી આવ્યું છે, કોઈ બનાહની તેડમાંથી આવ્યું છે, ગમે ગોમોના દેહીઓ. આ તારો જગન હોનાનો, તારો અવસર હોનાનો, એવું મારા દેવના મારા દીપોના પ્રભુ કહે છે. તારો લાયાનું પરમાણ ના રાખું તો મારું નામ અરજીની માતા. સભાવાળો સંજય, તણીએ પછી વાપર્યા હશે, એનો ભાવ હશે, એનું મતું હશે, એનું મન હશે. નવીનભાઈ, કોઈ જોવા આવ્યું છે, કોઈ બેહવા આવ્યું છે, કોઈ હોભળવા આવ્યું છે, કોઈ અવસર સુધારવા આવ્યું છે. જેવું મતું મન રાખશો એવો બદલો આ જગ્યાએથી મળશે, એવું મારા શિકોતરના ભગવાન કહે છે. ગરદણીના ઘેર અવસર છે. આ ગોમ, આ આખું ગોમ અને આ ભાદરમાં સભાવાળું, આ આખું ગોમ અને આ ભાદરમાં મારા દેવના પ્રભુ એવું કહે છે. હું લેબ ઉંટડાની માતા પોચ વરના બાળથી મોડીને સો વર્ષનું મોણા મારી સભામાં બેઠું છે. ગરદણીઓ મજા, મારા નેહડાનો મજા, મારા વાહનો મજા. જેને જેને મહેનત મજૂરી કરી હશે એનું પરમણ મારા શિકોતરના ભગવાન રાખશે. કદાચ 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 રાત દાડો પરોળિયું વેઠી અને તમે મારો દેવનો જગન ઉજવતા હશો. પાટાવાળાના મહેમાનો, રેડુવાના દેહી, ખેરવાના મહેમાનો, આયાનું બેઠાનું આ ધોણ ગાયાનું પરમણ મારા ધજાના ભગવાન રાખશે, મારા ફુરાના પ્રભુ રાખશે, એવું હું હંથોના દેવની માતા કહું છું. અન જેને જેને મારા રહોડાનું મારા મહેમાનનું ટોપું કર્યું હશે એનું હવાયું પરમણ મારા શિકોતરના ભગવાન આપશે, એવું હું ખટાણાની માતા કહું છું. લે ભાઈ, હવું ની જ્યાં.
વાહ વાહ, ઓર્ગન ઓર્ગન.